આ તો એક પંચાયતના 500 છે. મારે એવી ચાર પંચાયત છે, 2000 ઉપર લગ્ન કરાયા આ વર્ષમાં, 2025માં મેં. કેટલા? 2000 ઉપર. પણ કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ.
વિડીયોમાં દેખાતો આ શખ્સ કહી રહ્યો છે કે એક લગ્નના 2500 રૂપિયા લેતા એક વર્ષમાં તે 50 લાખ કમાયો. આ પ્રકારનો વીડિયો Viral થતાં જ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કણજીપાણી ગામે 3 દિવસમાં 24 ભાગીને લગ્ન થયા. કણજીપાણીના તલાટી અર્જુન મેઘવાલનો આ વીડિયો Viral થઈ રહ્યો છે, જેમાં તે આ વાત કરી રહ્યા છે. વર્ષ 2025માં તેણે 2000થી વધુ લગ્ન કરાવ્યા અને એક લગ્નના તેણે 2500 રૂપિયા લેતા એક વર્ષમાં તે 50 લાખ કમાયો હોવાનું કહી રહ્યો છે.
અને તમે આ તો તમને ના કહેવું જોઈએ, પણ છે ને આપણે તો હકીકત કહેવાવાળા માણસ ને, એટલે કેલ્ક્યુલેટર ખોલીને દઈએ એમ. જો આ કેલ્ક્યુલેટર મેં ખોલ્યું, 2000 લગ્ન મારા થયા ને, ગુણ્યા 2500 ગણી લો, કેટલા થયા?
5 લાખ.
50 લાખ રૂપિયા. 50 લાખ સાહેબ. હા, 5 લાખ નહીં, 5 લાખમાં તો મેં હાથ બી ના મેલું. 50 લાખ રૂપિયા હું છે ને આમનો આમ કમાઈ ગયો છું એમ. અને રાજસ્થાનમાં જમીનો લે લે કરું છું એમ.
ત્યારે હવે મહેસાણામાં ભાગેડુ લગ્ન મુદ્દે એસપીજી અધ્યક્ષ લાલજી પટેલે પ્રેસ કોન્ફરન્સ કરી અને લગ્નની નોંધણી મુદ્દે સરકાર તાત્કાલિક તપાસ કરે તેવી માંગ કરી છે.
નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રીને વિનંતી છે કે તમે જો ખરેખર આ દીકરીઓને બચાવવા માગતા હોય, એનું ભવિષ્ય બચાવવા માગતા હોય, તો વહેલામાં વહેલી તકે આ કાયદો જે સુધારો કરવા અમે માગીએ છીએ અને કાયદાની અંદર અમે જે અમારી 5 માગણીઓ છે એમાં વહેલામાં વહેલી તકે તમે સુધારો કરી દો. કારણ કે આ એસપીજીની એકલી માગણી નથી ને કે લાલજી પટેલની માગણી નથી, આ માગણી તમામ માતા પિતાની માગણી છે ને સર્વ સમાજના તમામ લોકોની માગણી છે. અને વારંવાર હજારો લાખો દીકરીઓનું ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. એમના મા બાપ અત્યારે વલોપાત કરે છે, અમારી ઓફિસે આવે છે અને અમારા જેવા જે સમાજના દરેક જ્ઞાતિના જે ભાઈઓ છે અને જે આ લડત સાથે જોડાયેલા છે એ તમામ લોકો વારંવાર વિગતો મીડિયા આગળ, પ્રેસ આગળ લાઈવ થઈને બોલતા હોય છે કે વહેલામાં વહેલી તકે આના સુધારો કરવો જોઈએ.